દાહોદના ભીડભાડવાળા કસ્બા વિસ્તારમાં એકાએક પાંચ રાઉન્ડ ફાયરિંગ થતા વિસ્તારમાં સન્નાટો છવાઈ ગયો છે. બંને જૂથ સમાધાન માટે આવ્યા અને અચાનક વિવાદ વકર્યો અને હવે આ ફાયરિંગ બાદ શહેરમાં ચકચાર મચી ગઈ છે. પોલીસ દ્વારા ટીમ બનાવી આરોપીઓને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. દાહોદમાં પટરી ચોક પાસે પાંચ રાઉન્ડ ફાયરિંગ, આડેધડ ગોળીબારથી કસ્બા વિસ્તારમાં ભય. દુકાનો ટપોટપ બંધ થતા અજંપાભરી શાંતિ. અંગત અદાવતમાં એક સમાજના બે જૂથ બાખડ્યા. દાહોદમાં મારામારી કે ચોરી જેવા નાના મોટા હિંસાના બનાવો સતત બનતા રહે છે, પરંતુ લાંબા સમય બાદ દાહોદમાં પાંચ રાઉન્ડ ફાયરિંગ જેવી મોટી ઘટનાએ સમગ્ર વિસ્તારમાં દહેશત ફેલાવી દીધી. આ હિંસાના ઘટનાક્રમ પર નજર કરીએ તો એઝાઝ ખાન પઠાણ, ફૈઝાન મૌલવી વચ્ચે કોઈ મુદ્દે લાંબા સમયથી અદાવત ચાલતી હતી. આ જૂના ડખામાં લાંબા સમયથી બંને જૂથ વચ્ચે બોલાચાલી ચાલતી રહેતી હતી. આ બંને પક્ષો વચ્ચે વધતા વિખવાદને ઠરાવવા માટે આગેવાનોએ પ્રયાસ કર્યો. દાહોદના કસ્બા વિસ્તારમાં આવેલા પટરી ચોક પાસે સમાધાન કરવા માટે થઈને જ બંને જૂથના લોકો એકઠા થયા હતા, પરંતુ સમાધાનની વાતચીત શરૂ થાય તે પહેલા જ ઇરશાદ ખાન પઠાણ ઓચિંતો ઉશ્કેરાટમાં બંદૂક લઈને ટોળાની તરફ દોડી ગયો. કોઈ કંઈ જાણે કે કોઈને સમજાવે તે પહેલા તો ફૈઝાન મૌલવીને નિશાન બનાવીને ઇરશાદ ખાન પઠાણે આડેધડ ગોળીબાર શરૂ કરી દીધો. અંદાજે ચારથી પાંચ રાઉન્ડ થયેલા ગોળીબારમાં ફૈઝાન મૌલવીને પગના ભાગે ગોળી વાગી તો ફૈઝાનની સાથે એક રાહદારી શકીલ મલેકને પણ ગોળી વાગી. આ બંને ઇજાગ્રસ્તોને સ્થાનિકોએ ત્વરિત સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડ્યા. આ બંને ઘાયલોને પગના ભાગે ગોળી વાગી છે. જો કે તબીબોના મતે ત્વરિત સારવાર મળી જતા અને લોહી ઓછા પ્રમાણમાં વહ્યું હોવાથી બંને ઇજાગ્રસ્તો હાલ તો ખતરાની બહાર છે. દાહોદ પોલીસના જવાનોએ ત્વરિત ઘટના સ્થળે પહોંચીને પુરાવા મેળવવાની દિશામાં તપાસ હાથ ધરી છે.
આ દાહોદના કસ્બા વિસ્તારમાં આવેલા પટરી ચોક ખાતે એક જૂની માથાકૂટ અદાવતના કારણે બે પક્ષો વચ્ચે, બંને મુસ્લિમ પક્ષો છે, જે એક વ્યક્તિ છે મેવાતી કરીને, એમના ઉપર ફાયરિંગનો બનાવ બન્યો છે અને સામાન્ય એના ઇન્જરી આવી છે એવું પ્રથમ દ્રષ્ટિએ જણાય એવું છે, પણ એને મેડિકલ માટે લઈ ગયા છે. વિગતવારની એની કેટલી ઇન્જરી છે, શું થયું છે, એની તપાસ હાલમાં ચાલુમાં છે. અને જે ફાયરિંગ કરનાર વ્યક્તિઓ છે, એજાજ અને ઇરદીશના નામ પ્રથમ દ્રષ્ટિએ સામે આવી રહ્યા છે, તો એમના ઉપર પોલીસ કાર્યવાહી અત્યારે કરશે અને આગળની ફરિયાદ લેવાની કે આરોપીને પકડવાની એમને પૂરા મેળવવાની કામગીરી હાલમાં ચાલુમાં છે.
કેટલા લોકો ઘાયલ
પ્રથમ દ્રષ્ટિએ બે લોકો ઘાયલ હોવાનું જાણવા મળ્યું છે, પણ એમને અત્યારે દવાખાને લઈ ગયા છે, તો ત્યાં પોલીસ ટીમ મોકલી આપી છે. શું ઇન્જરી થઈ છે, એમને કઈ રીતે ઇન્જરી છે, એ તમામ બાબતો હાલમાં તપાસમાં છે.
દાહોદમાં ધોળા દિવસે ભરચક બજાર વચ્ચે સરાજાહેર ફાયરિંગના પગલે દુકાનો ટપોટપ બંધ થઈ ગઈ, તો થોડીક વાર માટે જાણે કસબા ચોક વિસ્તારમાં કર્ફ્યુ જેવો માહોલ છવાઈ ગયો હતો. દાહોદના લોકોમાં ફેલાયેલો ડરને દૂર કરવા માટે એલસીબી, એસઓજી અને દાહોદ બી ડિવિઝન પોલીસ સ્ટેશનનો મોટો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. આ ઉપરાંત ડીવાયએસપી જગદીશ ભંડારીએ પણ ફાયરિંગના સ્થળની મુલાકાત લીધી. દાહોદના કસ્બા વિસ્તારમાં ફાયરિંગની ઘટના બની તે કસાઈવાડા અને આસપાસમાં પોલીસ જવાનોનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ભર બજારમાં ફાયરિંગ કરનારા ઇરશાદ ખાન પઠાણ સહિતના અન્ય સાથી આરોપીઓને ઝડપી પાડવા પોલીસે અલગ અલગ ટીમ બનાવીને તપાસ તેજ કરી છે. આ ઉપરાંત ફાયરિંગની ઘટનામાં વધુ કોઈ ગંભીર પ્રત્યાઘાત ન પડે તે માટે વરિષ્ઠ પોલીસ અધિકારીએ સમાજના આગેવાનોને સાથે રાખી સમાધાન અને શાંતિના પ્રયાસો શરૂ કર્યા છે. સાબિર ભાભોર, Gujarat first, Dahod.